સુરતમાં સતત વધતી વસ્તી અને વાહનોની સંખ્યા વધતા ફ્લાયઓવર બ્રિજ બનાવાયા છે, જેથી ટ્રાફિકની સમસ્યામાં નિવારણ આવે. જોકે ટ્રાફિકની સમસ્યા ફ્લાયઓવર બ્રિજ પર નહીં, પરંતુ બ્રિજના છેડે જોવા મળી રહી છે, જ્યાં બરાબર ટ્રાફિક નિયંત્રણ ન કરાતું હોય, જેને કારણે વાહન ચાલકોને, ખાસ કરીને કામ ધંધે જતા ધંધાર્થી અને કર્મચારીઓને થાય છે. તો વરાછા ફ્લાયઓવર બ્રિજના નીચે થતી ટ્રાફિકથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સુરતમાં વધતી જ વસ્તી સાથે વાહનોની સંખ્યા પણ ખૂબ જ વધી ગઈ છે અને તેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ એક મોટો યક્ષ પ્રશ્ન બની રહ્યો છે. તો ટ્રાફિકની સમસ્યાને નિવારણ માટે ઠેર ઠેર સુરતમાં ફ્લાયઓવર બ્રિજ બનાવાય છે. કહેવાય છે કે surat સિટી ફ્લાયઓવર બ્રિજથી છ ઓળખાઈ રહી છે. સુરતમાં સોથી વધુ ફ્લાયઓવર બ્રિજ છે. જોકે આ ફ્લાયઓવર બ્રિજ પાસે ટ્રાફિક નિયંત્રણ ન કરાતું હોય, જેના કારણે વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ વરાછાના ફ્લાયઓવર બ્રિજની. વરાછા ફ્લાયઓવર બ્રિજ નીચે બ્રિજ ચડતા અને ઉતરતા ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે. તે બ્રિજ નીચે ચાર રસ્તા પર કોઈ પણ ટ્રાફિક નિયંત્રણ માટે ટીઆરબી કે પછી ટ્રાફિક પોલીસ ન હોય, જેને કારણે ટ્રાફિકની સમસ્યા વકરી જાય છે. જેથી કામ ધંધે જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને રોજ સવારે તો ટ્રાફિકની સમસ્યા વિકરાળ બની રહી છે. ત્યારે વરાછા બ્રિજ નીચે ચાર રસ્તા પર કાયમી ટીઆરબી જવાનું ટ્રાફિક નિયંત્રણ માટે મુકાય તે માંગ વાહન ચાલકો કરી રહ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.